Amreli માં સચવાયેલા છે ગાંધીજીના અસ્થિઓ. અમરેલીના બાલભવન ખાતે આ અસ્થિઓનો કુંભ સાચવવામાં આવેલો છે. મહામાનવ પૂજ્ય મહાત્મા ગાંધીજીના અસ્થિઓ amreli સ્થિત બાલભવન ગિરધરભાઈ સંગ્રહાલય ખાતે સચવાયેલા છે, જે જિલ્લાના નાગરિકો માટે ગૌરવરૂપ હોવાની સાથે પ્રેરણા સ્ત્રોત પણ છે. 2 ઓક્ટોબર એટલે પૂજ્ય બાપુની જન્મજયંતિએ શ્રદ્ધાંજલિ આપવાની સાથે પૂજ્ય બાપુના વિચારોને પ્રેરિત થઈ અને સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ પૂર્ણ થવાના અવસરે સ્વચ્છ ભારત દિવસ પણ ઉજવવામાં આવ્યો. અમરેલીનું સદભાગ્ય છે કે ડૉક્ટર હરિપ્રસાદ ભટ્ટને ગાંધી પરિવાર સાથે પારિવારિક સંબંધો હતા. તેના જ પરિણામે આજે પૂજ્ય બાપુના અસ્થિઓ અમરેલીની ભૂમિ પર છે, જો સમાજોત્કર્ષ માટે સતત પ્રેરણા આપે છે. અને ગાયકવાડી નગરી amreli સ્થિત બાલભવનમાં ગાંધીજીના અસ્થિઓ અમરેલીના ડૉક્ટર હરિપ્રસાદ ભટ્ટ પૂજ્ય બાપુના દેહાંત સમયે બિરલા હાઉસ દિલ્હીથી લઈ આવેલા હતા. ગાંધીજીની સાથે ડૉક્ટર હરિપ્રસાદ ભટ્ટના પારિવારિક સંબંધો હોવાના લીધે ગાંધી પરિવાર એક અસ્થિકુંભ ડૉક્ટર હરિપ્રસાદ ભટ્ટને પણ આપેલો હતો અને ગાંધીજી તેમના જીવનકાળ દરમિયાન અનેક વખત અમરેલીની મુલાકાત લઈ ચૂકેલા છે. ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી અને અમરેલીના વતની ડૉક્ટર જીવરાજ મહેતા પણ ગાંધીજીના અનન્ય અનુયાયી હતા. તારીખ 2 ઓક્ટોબર 1969થી 30મી જાન્યુઆરી 1948 સુધી પૂજ્ય બાપુની જીવનયાત્રા પ્રેરણાત્મક અને આજે પણ તેમના જીવનમાંથી અનેક લોકોને પ્રેરણા પ્રાપ્ત થાય તેવા ગુરુમંત્ર રૂપ બનેલી છે.
Trivedi, deputy director, Balbhavan અને ગિરધરભાઈ સંગ્રહાલય, amreli. આજે 2 ઓક્ટોબર ગાંધીજીનો જન્મદિવસ અને આ જન્મદિવસ નિમિત્તે બાલભવનમાં અને ગિરધરભાઈ સંગ્રહાલયમાં ડૉક્ટર હરિપ્રસાદ ભટ્ટના પત્ની સુમિત્રાબેન ભટ્ટ દ્વારા અસ્થિ કુંભ આપવામાં આવ્યો છે. એ અસ્થિકુંભનું પૂજન અને અસ્થિકુંભને પુષ્પાંજલિ કાર્યક્રમ દર વર્ષે આ બંને દિવસો કરવામાં આવે છે. ખાસ કરીને 30મી જાન્યુઆરીએ ગાંધીજીનો દેહાંત દિવસ છે અને 2 ઓક્ટોબર ગાંધીજીનો જન્મદિવસ છે. આ બંને દિવસોને યાદ કરીને બાળકો આ વિશે કાર્યક્રમ પણ બને છે. બાળકોના ગાંધીજીની ગેલેરી જોવા માટે અસંખ્ય બાળકો આવે છે. ઘણી સ્કૂલોના બાળકો અને ઘણા શિક્ષકોએ આની ઉપર નિબંધો લખ્યા છે ગાંધીજીના આ ગેલેરી ઉપર, અને ખાસ કરીને બાળકોએ આ ગેલેરીને મન મૂકીને માણી છે.